નમસ્કાર આપ જોઈ રહ્યા નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત છોટાદેપુર જિલ્લામાં સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત પૂરી કરવા બાબતે તેમજ અન્ય તમામ આવશ્યક સુવિધાઓ તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરવા બાબતે છોટાદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું છોટાદેપુર જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ

છોટાદેપુર જિલ્લામાં કેટલીક એવી સરકારી શાળાઓમાં એક જ શિક્ષક અભ્યાસ કરાવે છે તેમજ શાળાઓની બિલ્ડિંગો જર્જરિત હાલતમાં છે શાળામાં શિક્ષકો સમયસર આવતા નથી શિક્ષકો ન હોવાને લઈને બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે સરકાર આ બાબતે ધ્યાનમાં લઈ શાળાઓની અંદર પૂરતી સુવિધા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી આજરોજ છોટાદેપુર ખાતે અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે આમ આદમી પાર્ટી તરફથી જે શિક્ષણ છે છોટાદેપુરમાં અને જેટલી પણ શાળાઓ ચાલે છે એમાં એક જ શિક્ષકો છે એવી શાળાઓ અમારી નજરમાં આવી છે શાળાઓની બિલ્ડિંગો જર્જરી છે શિક્ષકો ટાઈમ પર આવતા નથી બાળકો શિક્ષક ના હોય તો એ ભણવા જતા નથી અને બહુ એવી શાળાઓ છે જેમાં એક જ શિક્ષકથી આખી શાળાઓ ચાલે છે અને આવી પરિસ્થિતિમાં બાળકો છોડવાનું ભણવાનું છોડીને મજૂરી જતા રહે છે એમ પણ છોટાદેપુર શિક્ષણના શિક્ષક અને ઓછું એમનામાં જે ભરતર છે એ કહેવાય છે તો સરકાર આ ધ્યાન આપે અને જેટલી પણ સરકારી શાળાઓ છે એને પુનર્જીવિત કરે શિક્ષકો ત્યાં ટાઈમ પર આવે અને જેટલી પણ ઓછી શાળાઓ છે જે એક શિક્ષકથી ચાલે છે એની પૂર્તતા કરે આજરોજ અમા આમ આદમી પાર્ટી દ્વારા છોટાદેવપુર જિલ્લામાં જે અત્યારે શિક્ષકોની ઘટ છે એક એક શિક્ષકથી જે ચલાવતા હોય છે જ્યાં સારાઓ અત્યારે મરણ અવસ્થામાં પડેલી છે અને છોટાઉદેવપુર જિલ્લામાં જે શિક્ષણ જે કથરી ગયેલું છે અને ગુજરાતમાં જે મેરઠમાં છોટાઉદેવપુર જિલ્લો જે પાછળ આવે છે અત્યારે છોટાદેવપુર જિલ્લામાં ત્રણે ત્રણ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે એમને ગાંધીનગર શા માટે મોકલેલા છે પ્રજાના પ્રશ્નોને વાંચ આપવા માટે મોકલેલા છે ગુજરાતમાં એકસો છપ્પન જે સીટો આપેલી છે ગાંધીનગર શું કરે છે આ લોકો જો છોટાદેવપુર જિલ્લાના આદિવાસીને જો પ્રગતિ ઈચ્છતા હોય તો અમારા બાળકને સારું શિક્ષણ આપો અને સારી સ્કૂલો આપો એક બાજુ તમે પ્રવેશોત્સવ ઉજવો છો આ બધા તમારી બધી શોબાજી બંધ કરીને અમારા આદિવાસીઓને સારું શિક્ષણ મળે સારું આરોગ્ય મળે કે જે ભારતીય જનતા પાર્ટી ત્યાં નિષ્ફળ ગયેલી છે તો અમે અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા કહેવા માંગીએ છીએ કે આ બધી જે પૂર્તતાઓ જે છે એ પૂરી કરો નહીં તો આવનાર સમયમાં અમારે આંદોલન કરવું પડશે સંખેરા વિધાનસભા એડવોકેટ રંજનભાઈ તડવી રેહાન પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટા દેપુર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર